રાજસ્થાન લાવ્યો હોવાનું પોલીસ તપાસમાં માં પોલીસે આમ સેક્ટ હેઠળ ગુનો નોંધ્યો આણંદ શહેરમાં હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડ ની નજીક આવેલ ખુલ્લા પ્લોટ પાસે રોડ ઉપર એક્ટિવા નંબર

તથા બે જુતા છૂટા કારતુસ મળી આવ્યા હતા પોલીસે આ દેશી બનાવટી પિસ્તલ કિંમત રૂપિયા પચીસ હજાર જુતા બે કારતુસ કિંમત રૂપિયા બસો તથા એક્ટિવા કિંમત રૂપિયા પચાસ હજાર મળીને કુલ રૂપિયા પંચોતેર હજાર બસો નો મુદ્દામાલ જપ્ત કર્યો છે

જે બી એકની કલમ એકસો મુજબ તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાય રહે તે માટે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર ભ્રમભટ તથા બાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના ખંભાત તરફ જતાં રેલવે ટ્રેક પાસે હાર્ડ કિલર ગરબા ગ્રામ નજીક એક ઇસમ પોતાના એક્ટિવા જીજે તેવીસ ડી જેડ એકત્રીસ અડસઠ લઈને પિસ્ટલ લઈને ઊભો છે જે બાતમી હકીકત આધારે એલસીબીના પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતાં બાતમીમાં જણાવ્યા મુજબનો ઈસમ મળી આવેલ તેની પંચો રૂબરૂ અંગ જડતી કરતાં તેમજ તેની પાસેનું કાળા કલરની એક્ટિવા જી જે તેવીસ ડીજેડ એકત્રીસ અડસઠની સર્ચ કરતાં ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ એક તથા બે જીવતા કારતુસ મળી આવેલા છે આ કારતુસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાડો ભુરાભાઈ જોશી ઉંમર એકવીસ રહેવાસી ગાયત્રીનગર સોસાયટી કેસર વાટિકા પાછળ આણંદ નાવો વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આમ સાઇટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતાં આજથી ચાર વર્ષ પહેલાં રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવેલ હોવાની પ્રાથમિક દૃષ્ટિએ હકીકત જણાવેલ છે જેની આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો